N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ફતેવાડી વિસ્તારમાં મિની ટેમ્પો ટ્રાવેલના પાછળનું ટાયર ભૂવામાં ફસાયું. ચોમાસા દરમિયાન વિવિધ જગ્યાએ ભૂવા પડતા હોય છે. જો કે શહેરના ફતેવાડી વિસ્તારમાં લબેક પાર્ક એક સોસાયટી પાસે સવારે એકાએક ભૂવો પડ્યો. મિની ટેમ્પો ટ્રાવેલ ગાડી પાર્ક કરી હતી ત્યાં જ ભૂવો પડ્યો. ભૂવામાં પાછળના ભાગનું ટાયર ફસાઈ ગયું હતું. વાહન માલિકે ક્રેન બોલાવી તેની મદદથી પોતાનું વાહન બહાર કાઢ્યું હતું. ફતેવાડી વિસ્તારમાં ચોમાસા દરમિયાન ચારથી પાંચ જેટલા ભૂવા પડ્યા હતા. મળતી માહિતી મુજબ સવારે શહેરના જુહાપુરા વિસ્તારમાં ફતેવાડીમાં આવેલી લબેક પાર્ક એક સોસાયટીની બહાર એકાએક રોડ બેસી ગયો હતો. મિની ટેમ્પો ટ્રાવેલ પાર્ક કરવામાં આવી હતી, તે જગ્યા પર ભૂવો પડતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. સ્થાનિક લોકોના કહેવા મુજબ ફતેવાડી વિસ્તારમાં આ પાંચમો ભૂવો પડ્યો છે. ચોમાસા દરમિયાન પણ આ વિસ્તારમાં ત્રણથી ચાર વખત ભૂવા પડ્યા છે, જેમાં વાહનો ગરકાવ થયા છે. આજે પણ મિની ટેમ્પો ટ્રાવેલના પાછળનું ટાયર ભૂવામાં ફસાઈ ગયું હતું, જેને ક્રેનની મદદ લઈને બહાર કાઢવામાં આવી હતી. ભૂવો પડ્યો ત્યાં આસપાસની જગ્યામાં પણ ભૂવા પડે તેવી પરિસ્થિતિ હોવાથી તાત્કાલિક ત્યાંથી વાહનો હટાવી દેવામાં આવ્યા હતા. લોકોએ ત્યાં લાકડાની આડસ મૂકી દીધી હતી, જેનાથી કોઈ ત્યાં જાનહાનિ નહીં અને વધુ ભૂવા પડે નહીં. શહેરના વિવિધ વિસ્તારોમાં વર્ષો જૂની ગટર લાઇન હોવાના પગલે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચાલુ વર્ષે સો કરોડના ખર્ચે બત્રીસ કિલોમીટર લાંબી જૂની ડ્રેનેજ લાઇનોનો વિવિધ ત્રણ પદ્ધતિથી રિહેબ કરવાનો નિર્ણય લીધો છે.